નમસ્કાર ખેડૂત મિત્રો, અજય મેણિયા એગ્રીકલ્ચરમાં હું અજય મેણિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ચોમાસાની સિઝન ખૂબ નજીક આવી ગઈ છે. હાલ ખેડૂત મિત્રોએ પોતપોતાની પસંદગીના જે મગફળીના બિયારણ છે તે ખરીદવાનું ચાલુ કરી દીધું છે. હવે સૌપ્રથમ ખેડૂતોને મગફળીમાં બે પ્રકારના પ્રશ્નો ખૂબ આવતા હોય છે, જે પ્રશ્નનું નિરાકરણ આપણે પાયામાં જો યોગ્ય પ્રકારની પ્રોડક્ટ વાપરીએ તો આપણે એને મેળવી શકતા હોઈએ છીએ. પછી પાછળથી આપણે વીઘે 1000 2000નો ખર્ચો ચડાવી તો પણ તેનું પ્રોપર નિયંત્રણ મળતું હોતું નથી. ખેડૂત મિત્રો, કાળી ફૂગ અને મુંડા આ બે વસ્તુ એવી છે કે ભાઈ પાયામાં જ તમે જો એનું નિયંત્રણ કરેલું હોય, એટલે કે એને રોકવા માટેના પગલાં લીધેલા હોય તો ખૂબ સારું નિયંત્રણ મળતું હોય છે. તો ખેડૂત મિત્રો, આજે હું તમને એક એવા મગફળીમાં પટ વિશે જણાવવા જઈ રહ્યો છું જેના ખૂબ જ બેસ્ટ ઓફ પરિણામ છે. મારે એક આ ખેતરને બાદ કરતાં ઉપર એક બીજું ખેતર છે, ત્યાં પુષ્કળ પ્રમાણમાં મુંડા આવતા, પણ ગયા વર્ષે મેં એ વસ્તુનો પટ મારેલો, જેથી કરીને નહિવત મુંડા આવેલા અને બહુ બધા ખેડૂતો જોવા આવેલા કે ભાઈ અમારા ખેતરમાં મુંડા છે તો આમાં મુંડા કેમ નથી, બરોબર. તો આપણે એમાં કાંઈ નવીન નહોતું કર્યું, આપણે ટ્રાય મારવા માટે એક પટ માર્યો હતો. એ પટ કયો છે એનો હું તમને અહીંયા સાઈડમાં ફોટો આપી દઈશ. પટ મારવાથી શું ફાયદા થશે? તો સૌપ્રથમ જે શરૂઆતની અવસ્થામાં એક ધારો ઉગાવો, એક સરખો ઉગાવો આવશે, પહેલો ફાયદો. બીજો ફાયદો કે ભાઈ શરૂઆતની અવસ્થામાં જે મગફળીમાં કાળી ફૂગ આવે છે અથવા મગફળીનો જે છોડવો હોય છે ત્યાં ગળું પડીને સુકાવાના પ્રશ્ન આવે છે, એ નહીં આવે. ત્રીજો કે ભાઈ મુંડા નહીં આવે, ઉધઈ નહીં આવે, બરોબર. આવા બહુ બધા ફાયદા છે. પ્લસ જો તમે પટ મારેલો હોય છે તો બીજા અન્ય રોગો સામે પણ સારું એવું રક્ષણ મળશે. હવે દવાની વાત કરીએ તો દવા છે જીએસપી કંપનીનું બરોબર, આનો ઉપયોગ તમારે કરવાનો છે. જે દવા છે એનો ફોટો હું અહીંયા સાઈડમાં મૂકી દઉં છું, જેથી કરીને તમે ત્યાંથી સ્ક્રીનશોટ લઈને તમારા ગ્રાહક મિત્રો પાસેથી તમે ખરીદી કરી શકો છો, તમારા વેપારીઓ પાસેથી ખરીદી કરી શકો છો. તેમજ જે લોકોને મગફળીમાં એક ધારા ઉગાવા નથી આવતા, સુકારો આવે છે, મુંડા આવે છે, ઉધઈ લાગે છે કે પછી બીજા અન્ય રોગો લાગે છે, જે ઉગવાની એની શરૂઆતની અવસ્થા હોય, યુવા અવસ્થાથી પહેલી જે અવસ્થા હોય છે એમાં લાગતા હોય છે, એને આ દવાનો ઉપયોગ કરવાનો છે. ખૂબ સરસ રિઝલ્ટ છે. તો બે ફિકર મન મૂકીને પ્રોડક્ટ વાપરો અને સારા એવા પરિણામ લ્યો. ખેડૂત મિત્રો, ખાસ કરીને ચોમાસાના સિઝનમાં જે મેં આ સુકારાના પ્રશ્ન અને આ બધી વાત કરી, એ G20 નંબરની જે આપણી મગફળી છે તેમાં પુષ્કળ પ્રમાણમાં આવતા હોય છે. તો આનો ઉપયોગ કરો અને તમારા મોંઘા મૂલ્ય પાકને બચાવો. Thank you, આભાર. જય જવાન, જય કિસાન.